સુરત શહેરની પીસીબી ટીમ દ્વારા તાજેતરમાં એક આરોપી, જેનું નામ ઉત્તમ કુમાર ઉર્ફે મિથલેશ સન ઓફ ગયા પ્રસાદ પટેલ છે, જેની ધરપકડ કરવા જેને પકડવામાં આવેલ છે. આ આરોપી મૂળ જેતપુર તાલુકાના જેતપુર પોલીસ સ્ટેશનના ત્રણસો બેના ગુનામાં વોન્ટેડ હતો, જે ઓગણીસો નવ્વાણુંમાં બનાવ બન્યો હતો. એટલે આશરે છવ્વીસ વર્ષ બાદ આ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આ આરોપી અગાઉ જેતપુર જિલ્લા જેતપુર તાલુકામાં જે ગુનો ગુનો કર્યો હતો, જેમાં એણે અને એના મિત્રોએ સાથે મળીને એક કારખાનામાં લૂંટ કરી હતી અને સાથે ત્યાં એક જે વોચમેન હતો તેને હાથ પગ બાંધી દીધા હતા અને તેને મૃત્યુ નિપજાવ્યું હતું. ત્યારબાદ તેઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ફરાર થઈ ગયા બાદ પોલીસ તેના વતનમાં ઘણીવાર ગઈ હતી, પરંતુ પોતાના વતનમાં પોલીસ આવતી હોવાથી તે ત્યાંથી દિલ્હી જતો રહ્યો હતો અને દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં મજૂરી કામ કરતો હતો. અને છેવટે તેને એવું લાગ્યું હતું કે હવે પોલીસ તેનો સંપર્ક નહીં કરે અથવા તેની પાસે કોઈ તેની પાછળ, મતલબ પોલીસ તેની પૂછપરછ નહીં કરે એવા એને અંદા અંદાજો હતો, જે અનુસંધાને એ પોતાના વતનમાં પરત ફર્યો હતો. આ દરમિયાન સુરત શહેરની પીસીબી ટીમ, કે જેમાં અમારા એએસઆઈ સહદેવભાઈ બરવાભાઈ અને અશોકભાઈ લુણી, આ બંનેને બાતમી મળી હતી કે આ મર્ડરનો આરોપી ત્યાં પોતાના વતન આવેલો છે. જે બાતમીના આધારે પોલીસની ટીમ ત્યાં તત્કાલ પહોંચી હતી. પોલીસ જ્યારે ત્યાં ગઈ હતી ત્યારે પોલીસને ખ્યાલ આવ્યો હતો કે આ જે વિસ્તાર છે એ ખૂબ જ જોખમી વિસ્તાર છે. અગાઉ ત્યાં દદુઆ ડાકુનું જે ખૂબ જ કહેર હતો એ પ્રકારનો એ વિસ્તાર છે અને આ ખૂબ જ જોખમી જોખમભર્યા વિસ્તારમાંથી પોલીસે ખૂબ જ બહાદુરીપૂર્વક ત્યાં જઈ અને આ આરોપીની ધરપકડ કરી છે અને ત્યારબાદ તેને અહીંયા લઈ આવવામાં આવેલ છે.
ઇનામી આરોપી.
જે આરોપી છે એ આશરે છવ્વીસ વર્ષ પહેલાંનો ગુનામાં વોન્ટેડ હતો. તેના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ હતું અને ગુજરાત રાજ્યની અલગ અલગ ટીમો પણ તેને શોધી રહી હતી. આ દરમિયાન પીસીબીને સુરત શહેરને બાતમી મળતા તેઓએ તેની ધરપકડ કરી છે.